નમસ્કાર દોસ્તો, આ કહાની એક અમીર શેઠની છે. આ અમીર શેઠ પાસે અઢળક ધન દોલત સંપત્તિ હોય છે. તેની પાસે અનેક ફેક્ટરીઓ અને કરોડોના કારોબાર ચાલતા હોય છે. એક દિવસ તે ઈ શેઠ પોતાના ફેક્ટરીએથી આટો મારીને કામ પરવારીને પોતાના ઘર તરફ જાય છે. પણ જ્યારે તે ઘરે પહોંચે છે ત્યારે સંધ્યા સમય હોય છે, એટલે ઘરે પૂજા આરતી થાય છે. બધા પરિવારના બધા જ સભ્યો પૂજા આરતીને ધ્યાન કરે છે. પણ આ શેઠને ભગવાનમાં કોઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી હોતો. નાસ્તિક ટાઈપનું જીવન હોય છે. ભગવાનથી તે દૂરી બનાવીને રાખે છે. તે પોતાના સીધા પોતાના રૂમમાં વયા જાય છે અને ત્યાં જઈને પોતાનો હિસાબ કિતાબ કરે છે અને નોકરને બોલાવે છે અને કહે છે કે મારી માટે કોફી બનાવીને લઈને આવો. એટલે નોકર કોફી બનાવવા માટે ચાલ્યો જાય છે. પણ થોડીક વાર થાય છે કે આ શેઠને ગભરામણ થવા માંડે છે, શ્વાસ રૂકવા માંડે છે. એટલે તરત જ તે નોકરને બોલાવે છે ને કહે છે કે કોફી રહેવા દે અને પેલા ડૉક્ટરને બોલાવે. એટલે તે જે પોતાના શહેરના જે સૌથી મોટા ડૉક્ટર હોય છે તેની આખી ટીમ એના ઘરે આવી જાય છે અને શેઠને ચેકઅપ કરે છે, તેના રિપોર્ટ કરે છે. પણ રિપોર્ટમાં કાંઈ આવતું નથી. ડૉક્ટરો કહે છે કે તમે એકદમ નોર્મલ છો, સ્વસ્થ છો. એટલે શેઠ માનવા તૈયાર નથી ને શેઠ કહે છે કે મને કોઈ પણ દવા આપો, મને અંદરથી બેચેની થાય છે, ગભરામણ થાય છે. એટલે ડૉક્ટર એ ડૉક્ટરને કહે છે કે કોઈ વાંધો નહીં, આ ગભરામણની અને ચિંતાની જે દવા છે એ તમને આપીએ છીએ અને તમને સાંજે ઊંઘ ના આવે તો આ ઊંઘની ગોળી છે તે લઈ લેજો. એટલે રાતના ત્રણ વાગે છે, તેમ છતાં પણ શેઠને ઊંઘ આવતી નથી. એટલે તે આમ તેમ રૂમમાં પહેલાં તો ચાલે છે અને રૂમમાં પણ તેને ચેન નથી પડતું, તો તે પોતાનો જે બંગલો હોય છે તેના ગાર્ડનમાં જઈને ચાલવા લાગે છે. તેમ ચાલતા ચાલતા તે રસ્તા ઉપર ચાલવા માંડે છે. ક્યાં સુધી પહોંચી જાય છે તે વિચારમાં ને વિચારમાં, પોતાનો પરિવાર, પોતાના બિઝનેસના વિચારમાં ને વિચારમાં ઠેઠ શહેરના છેડે એક ચબૂતરો હોય છે. ચબૂતરા પાસે જઈને તે ત્યાં બેસે છે. પોતાના ચપ્પલ નીચે ઉતારે છે ને જે તે બાકડો હોય છે તે બાકડા ઉપર શેઠ બેસે છે. બેસીને વિચાર કરતા હોય છે. નાનપણના વિચારમાં તે પડી જાય છે. પોતે કેવો સંઘર્ષ કરીને આ મુકામ સુધી તે પહોંચે એ બધા વિચાર પોતાના મગજમાં ચલાવતા લાગે છે. બહુ વિચાર કર્યા બાદ ત્યાં સુધીમાં સામેથી એક કૂતરો આવે છે અને કૂતરો તેના ચપ્પલ મોઢામાં લઈને ત્યાંથી ભાગવા લાગે છે. એટલે બીજું ચપ્પલ હાથમાં લઈને શેઠજી પણ કૂતરાની વાહે ભાગે છે. એટલે શહેરની વચમાં આગળ એક ગરીબોનો એરિયો હોય છે, ઝૂંપડપટ્ટી હોય છે, ત્યાં કૂતરો ભાગતો ભાગતો જાય છે ને અંદર શેરીમાં ચાલવા લાગે છે. એટલે શેઠજી પણ તેની પાછળ પાછળ જઈને કૂતરાને ગમે તેમ પકડીને જોરથી અવાજ કરે છે. એટલે કૂતરું પર ગભરામણમાં તે ચપ્પલ મૂકીને ભાગી જાય છે. એટલે તે ત્યાંથી ચપ્પલ લઈને, જે બીજું પણ ચપ્પલ હોય છે, બંને ચપ્પલ પહેરીને આગળ થોડાક ચાલવા લાગે છે કે અંદર એક ઝૂંપડીમાંથી એક મહિલા રોતી હોય તેવો અવાજ આવે છે. જોર જોરથી મહિલા રોતી હોય તેવો શેઠજીને અવાજ આવે છે. એટલે શેઠને પહેલાં એવું થાય છે કે અંદર જઈને હું જોઉં કે શું તકલીફ છે એમ. પણ શેઠને એમ થાય છે કે ભાઈ એ બીજાનો જે કાંઈ પ્રશ્ન હોય આપણે કોઈના પ્રશ્નમાં દખલગીરી નથી કરવી. એટલે શેઠ ચાલવા લાગે છે. ચાર પાંચ ડગલા ચાલે છે તોય પાછો શેઠને વિચાર આવે છે કે સવારના ચાર વાગ્યા છે ના મહિલા કેમ રોતી છે. એટલે શેઠ અંદર ઘરે જઈને એની ઝૂંપડી પેલા બાવણું ઠપકારે છે. એટલે તે પેલા બાવણું ઠપકારતા પહેલાં પણ તે પેલા જે બાવણાની તિરાડ હોય છે તેમાંથી જોવે છે. એટલે બાઈ દિવાલ સાથે ભીત સાથે માથું ફટકાડી ફટકાડીને રોતી હોય છે. એટલે શેઠને એમ થયું કે હું બાવણું ઠપકારું. એટલે બાવણું ઠપકાર્યું એટલે તે મહિલાએ દરવાજો ખોલ્યો. એટલે શેઠ પૂછે છે કે બેન, પહેલાં તો એ હાથ જોડી લીધા કે બેન ખોટું ના લગાડતા, પણ તમે જોર જોરથી રોતા હતા એટલે મેં આ દરવાજો ઠપકાર્યો, તમારી ખડકી મેં ઠપકારી. હું અહીંયાથી પસાર થતો હતો ત્યાં તમે રોતા હતા, અવાજ સાંભળી ગયો એટલે હું આવ્યો છું. એટલે બેન કહે છે કે આ મારી દીકરી બીમાર છે અને આની દવાના મારી પાસે પૈસા નથી, આનું ઓપરેશન કરવું પડે એમ છે અને મારી પાસે હું કોઈની પાસે હેલ્પ માગું છું તો કોઈ હેલ્પ કરતું પણ નથી. એટલે શેઠજી કહે છે કે તમે સવાર સવારના ચાર વાગ્યામાં તમે એટલા બધા રોવો છો, ચાર વાગ્યામાં તમારી કોણ હેલ્પ કરવાનું, કોણ મદદ કરવાનું? તમે એક તો પહેલાં કહો કે તમે કામ શું કરો છો, તમે જ્યાં કામ કરો છો ત્યાં હેલ્પ માગો. એટલે બેન કહે છે કે હું ઘરે ઘરે જઈને સાફ સફાઈનું અને કચરા પોતાનું કામ કરું છું. એટલે શેઠ કહે છે કે તો તમે જે સાફ સફાઈને કચરા પોતાનું કામ કરતા હોય ત્યાં તમારે હેલ્પ મગાવી, તેમાં સવાર સવારમાં તમે રોવો છો, દિવાલ સાથે માથા પટકાડી પટકાડીને રોવો છો, તો ત્યારે તમારી કોણ મદદ કરશે? એટલે એ તરત મહિલા કહે છે કે કાલે એક બાબા આવ્યા હતા, કાલે એક સંત આવ્યા હતા, તેણે મને કીધું હતું કે કાલે સવારે ચાર વાગ્યાના આસપાસ તું તારું માથું ભીત સાથે ભટકાડી ભટકાડીને રોવાનું ચાલુ કરજે, ચમત્કાર થઈ જશે, તને તારી બાળકીના ઓપરેશન માટેના પૈસા પણ મળી જશે ને સારું એવું કામ પણ મળી જશે. એટલે તરત જ શેઠ બીજું કાંઈ વિચારતા નથી ને એમ્બ્યુલન્સને સીધો કોલ કરે છે અને ડૉક્ટરને કહે છે કે આના ઓપરેશનના જેટલા પણ પૈસા થાય એટલા બધા પૈસા હું દઈશ. અને મહિલાને કે કહે છે કે મારી પાસે અઢળક સંપત્તિ છે, મારી પાસે અઢળક ફેક્ટરીઓ છે, કારોબારો છે, એટલે તારે તમારે કાલે ત્યાં આવીને કામ ચાલુ કરી દેવાનું છે ને તમારું એક પર્સનલ ક્વાર્ટર પણ તમને મળી જશે રહેવા માટે. એટલે હવે તમારે બધી જ ચિંતા છોડી દેવાની છે. એટલે શેઠને મનમાં ને મનમાં એવો વિચાર આવે છે કે હું તો ભગવાનમાં માનતો પણ નથી, હું તો નાસ્તિક છું, તેમ છતાં પણ આ સંતે આને કહ્યું કે કાલે સવારે ચાર વાગે જે માણસ આવશે એ કઈ રીતે પોસિબલ છે? ખરેખર જો ભગવાન હોય તો આ પોસિબલ થઈ શકે, પણ જો ભગવાન છે તો ભગવાને આપણને કોઈ ધર્મ જાતપાત બનાવીને નથી મેકલ્યા. મેં આ મહિલાની જ્યારે મદદ કરી ત્યારે મેં એનો કોઈ ધર્મ નથી પૂછ્યો, કઈ જ્ઞાતિની છે એ નથી પૂછ્યું, ને એણે પણ મને નથી પૂછ્યું કે તમે કઈ જ્ઞાતિના છો, કયા ધર્મના છો. તો આ લોકો ધર્મના નામે જ્ઞાતિના નામે એટલા બધા લડે છે કેમ? ભગવાને જ્યારે આપણને મેકલ્યા ત્યારે આપણી કોઈ જ્ઞાતિ નથી, કોઈ ધર્મ નથી, તો આ લોકોનું કારણ શું છે લડવાનું?
પછી શેઠજી એવો વિચાર કરે છે કે આપણે કોઈને મદદ કરી તો આ મને તરત શાંતિ મળી ગઈ, મને જે ગભરામણ થતી હતી મેં આ મહિલાની મદદ કરવા માત્રથી આ ગભરામણ મારી દૂર થઈ ગઈ, મને જીવને શાંતિ મળી, મારા આત્માને શાંતિ મળી. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જો તમે કોઈ બીજાને મદદ કરશો તો તમને અંદરથી તૃપ્તિ મહેસૂસ થશે, અંદરથી શાંતિ મહેસૂસ થશે. બને એટલી કોઈની તમે હેલ્પ કરી શકો એવું કાર્ય જરૂર કરજો. ને જો કોઈ કોઈને તમે સારા કાર્યમાં તમે કામ લાગેલા હશો તો ભગવાન પણ તમારી સાથે ચમત્કાર કરશે અને તમારું કામ પણ ભગવાન સારું કરી દેશે. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વીડિયો તમારા મિત્રો, તમારા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.